અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
આવ્યા છે એટલે આપ પણ અવારનવાર આ સંસ્થાની મુલાકાત લો. વૃદ્ધાશ્રમમાં પણ કોઈને રહેવું હોય, કારણ કે અત્યારે વૃદ્ધાશ્રમ તાતી જરૂરિયાત છે.
શુભમ કરોતુ કલ્યાણમ. દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિર્.
હરિભાઈ બી પટેલ. આજે સંવત બે હજાર એક્યાસીના નૂતન વર્ષના પ્રારંભે ઋણ વિશ્વજ્યોત ટ્રસ્ટ સંચાલિત બાબારામ કન્યા છાત્રાલય અને એસઆઈ પટેલ ઇફકોવાલા કન્યા વિદ્યાલયમાં મહેમાનોને સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
એટલે એ દીકરીઓની ઈચ્છા
અહીંયા દીકરીઓને શિક્ષણ, સંસ્કાર, સલામતી અને સંસ્કૃતિ વિશે ખાસ ધ્યાન આપવામાં આવે છે. શિક્ષણમાં પણ દીકરીઓ અમારી ખૂબ આગળ હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી દસમાનું અને બારમાનું પરિણામ સો ટકા આવે છે. અમે બીજું વૃદ્ધાશ્રમ પણ ચલાવીએ છીએ, ત્યાં પણ સમાજમાં જે નિરાધાર લોકો હોય, ઘરથી તડછોડાયેલા હોય, એવા લોકોને વૃદ્ધાશ્રમમાં રાખી અને સેવાકીય રીતે એ વૃદ્ધાશ્રમનું અમે સંચાલન કરતા હોઈએ છીએ. એની બાજુમાં સંસ્થા દ્વારા એક સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભરત ગૂંથણ, સિલાઈ, બ્યુટી પાર્લર, સેનિટરી ઇન્સ્પેક્ટર્સના કોર્સ, આ રીતે શોર્ટ ટાઈમના ટૂંકા ગાળાના કોર્સિસ અમે શરૂ કરવાના છીએ, જેથી કરીને દીકરીઓ સમાજમાં જઈ અને પગભર થઈ શકે, પોતે સ્વ ઉપાર્જન કરી શકે અને સમાજમાં સ્વમાનભેર રહી શકે, એવી એક આ પ્રવૃત્તિ સાથે અમે નવું મા જાનકી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું.
પણ સ્વાગત કરીએ છીએ. ભણાવવા માટે સ્પેશિયલ આવે છે એમના દીકરાનો અને એમના દીકરા. હા, ટૂંકા એમનો વાલમ વાકડ વાલમ જે ઘણી બધી સામાજિક.